તો Rajkot માં દસ વર્ષ પૂર્વે થયેલી ચકચારી રિપલ ચનિયારા હત્યા કેસમાં હથિયાર સપ્લાય કરનાર અને ગુજરાતભરમાં હથિયાર પૂરા પાડનાર મધ્યપ્રદેશના શખ્સને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો. પકડાયેલો આ શખ્સ Rajkot ઉપરાંત જૂનાગઢ અને એટીએસના ચોપડે છેલ્લા દસ વર્ષથી વોન્ટેડ હતો, જેની ક્રાઇમ બ્રાન્ચની ટીમે મધ્યપ્રદેશથી ધરપકડ કરી. મળતી માહિતી અનુસાર Rajkot સહિત ગુજરાતભરમાં ગેરકાયદેસર રીતે હથિયાર સપ્લાય કરનારા અને એટીએસ તેમજ જૂનાગઢ અને Rajkot પોલીસ ચોપડે છેલ્લા દસ વર્ષથી ફરાર મધ્યપ્રદેશના બડવાની જિલ્લાના પાનસેમલ તાલુકાના ઓસવાડા ગામના પ્રીતમસિંહ નીમસિંહ ભાટિયાની પોલીસે ધરપકડ કરી. Rajkot માં વર્ષ બે હજાર પંદરમાં થયેલી ચકચારી રિપલ ચાનિયારા મર્ડર કેસમાં હથિયાર પ્રીતમસિંહને આપ્યા હતા. વાવડીમાં દુકાન ધરાવતા વેપારી રિપલ બાબુ ચિનિયારા કણકોટ રોડ પર ફાયરિંગ કરીને હત્યા કરવામાં આવી હતી. આ હત્યામાં તેની પત્ની અને સોપારી આપનાર શખ્સ વચ્ચેના આડા સંબંધ કારણભૂત હોવાનું જે તે વખતે બહાર આવ્યું હતું.
દસ વર્ષથી સાત ગુનામાં નાસતો ફરતો આરોપી પ્રીતમસિંહ નીમસિંહ ભાટિયા શિકલીગરને મધ્યપ્રદેશના બદવાની જિલ્લાના સેંધવા ગામથી ક્રાઇમ બ્રાન્ચની ટીમના A S I Jaldipsinh Vaghela, police head constable Subhashbhai Ghoghari, Gopalbhai Patil તથા તુલસીભાઈ ચુડાસમાની ટીમ દ્વારા પકડવામાં આવેલ છે. આ આરોપી વિરુદ્ધ ગુજરાતના અલગ અલગ જગ્યાએ સાત ગુના નોંધાયેલ છે, જેમાં બે હજાર પંદરમાં એટીએસમાં ગુના નોંધાયેલો હતો, જેમાં દસ હથિયાર કબજા કરવામાં આવેલા છે.